Kushal Gruhini YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જે લોકો નવા છે એ લોકો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દે અને બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરી દે. આજે હું લઈને આવી છું હેર માસ્કની રેસીપી. આ હેર માસ્ક આપણા ખરતા વાળ, સફેદ વાળ, ખોડો, બરછટ વાળ, જેને આપણે સ્પ્લિટ એન્ડ્સ કહીએ છીએ, ડેમેજ હેર કહીએ છીએ, એ દરેક માટે એકદમ સરસ ઉપયોગમાં આવે એવો છે અને પુરુષો પણ આ હેર માસ્કનો ઉપયોગ કરી શકે છે. તો અગાઉના વિડીયોમાં જે આપણે આયુર્વેદિક હેર ઓઇલ બનાવ્યું હતું, બસ એનો જ આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે. જે આપણે ગાળ્યું હતું એ તેલને અને જે ભૂકો વધ્યો હતો પાવડર જેવો, એ ભૂકાને આપણે અહીં બે ચમચી એક મોટી વાટકીમાં લઈ લેવાનો છે. હવે આ ભૂકામાં આપણે ઘરે જ બનાવેલું બે ચમચી દહીં લઈશું. જો ખાટું દહીં હોય તો દોઢેક ચમચી લેવાનું અને મોળું દહીં હોય તો બે ચમચી લેવાનું છે. દહીંમાં થોડું પાણીનો ભાગ ઓછો હોય એવું દહીં લેવાનું છે અને એની અંદર હવે આપણે અડધી ચમચીથી થોડુંક ઓછું તલનું તેલ નાખ્યું છે. જો આપ ચાહો તો સિંગ તેલ, નારિયેળ તેલ કે બદામના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે આ મિક્સરની અંદર વિટામિન ઈના બે કેપ્સ્યુલનું તેલ કાઢીને આમાં એડ કરવાનું છે અને આ રીતે આ હેર માસ્કને બરાબર ફેંટી લેવાનો છે, થોડો હલાવી લેવાનો છે અને આને લગભગ પંદરથી વીસ મિનિટ આમ જ મૂકી રાખવાનો છે. હવે આપણે આ હેર માસ્ક ધોયેલા વાળમાં, મતલબ કે કોરા વાળમાં અથવા તો તેલવાળા વાળમાં પણ લગાવી શકીએ છીએ. આ હેર માસ્ક જો કદાચ સ્કિનને અડી પણ જશે માથામાં તો પણ કંઈ વાંધો નહીં આવે. એટલે આખા માથામાં આપણે આ હેર માસ્ક લગાવી દેવાનો છે અને લગભગ એને પંદરથી વીસ મિનિટ ઉપર અડધો કલાક જેવું લગાવીને રાખી મૂકવાનું છે અને પછી નવ શેકા પાણીથી માથું ધોઈ દેવાનું છે. જો તેલવાળા વાળ હોય અને એમાં હેર માસ્ક નાખ્યો હોય તો આપણે બે વખત માથું ધોવું પડશે, શેમ્પૂ પણ કરવો પડશે. તો મારી આજનો આ વિડીયો કેવો લાગ્યો મને જરૂરથી જણાવશો અને વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આભાર.